નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. ઈડરની કેએચ હોસ્પિટલ ખાતે ફ્રી નિદાન કેમ્પ યોજાયો. આજરોજ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ ગુરુવારના દિવસે ઈડર ભિલોડા રોડ પર આવેલી સ્વ ખેમાભાઈ હીરાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કેએચ હોસ્પિટલ ખાતે આજે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદની ખ્યાતનામ જીસીએચ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરો દ્વારા નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આજે સવારે કેએચ હોસ્પિટલ ખાતે સવારે દસ વાગ્યાથી એક વાગ્યા સુધી ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાતું બસોથી વધુ દર્દીઓએ રજીસ્ટ્રેશન કરાવી નિષ્ણાત ડોક્ટરો પાસેથી પોતાના રોગ વિશે વિસ્તૃત જાણકારી મેળવી હતી. તેમજ ડોક્ટરોની ટીમ દ્વારા પણ તમામ દર્દીઓની યોગ્ય માહિતી પૂરી પાડવામાં આવી હતી. વર્ષોથી વધુ દર્દીઓએ આજે કેએચ હોસ્પિટલની મુલાકાત લઈ નિષ્ણાત ડોક્ટરો પાસે પોતાની સારવાર કરાવી હતી. હોસ્પિટલ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરી સુંદર કામગીરી કરી હતી. કેએચ હોસ્પિટલ ચેરમેન અને અશોકભાઈ પટેલ દ્વારા તમામ આમંત્રિત ડોક્ટરો અને દર્દીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
એ ખેમાભાઈ હીરાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમદાવાદની ખ્યાતનામ હોસ્પિટલ જીસીએચ હોસ્પિટલ તરફથી ફ્રી નિદાન કેમ્પ રાખેલ છે, જેમાં પેટના રોગો, અ, કિડની અને પેશાબના રોગો અને સ્પાઇનના રોગોનું નિદાન ચાલુ છે, જેમાં બસોથી વધારે દર્દીઓએ રજિસ્ટ્રેશન કર્યું છે અને એમનું નિદાન ચાલુ છે.
Morning, myself Doctor Zil Patel. I am from the Department of Urology. I am currently working in the G C S hospital. Right now, I am attached with the K H hospital. Okay, so it's a pleasure to be here with the K H hospital. Uh, we have a very good O P D with the number of patients coming around one hundred one hundred fifteen, with uh, many of the patients are getting good response from our side. And I have a working experience from last three to four years with the Department of Urology. So it's a blessing for us to be uh, united with the K H hospital.
Hello, અ, મારું નામ ડૉક્ટર પ્રિયાંશુ પટેલ છે. હું gastro medicine first year resident છું જીસીએચ હોસ્પિટલમાં. હું અહીંયા કેએચ હોસ્પિટલમાં અ, એક કેમ્પ ઓર્ગેનાઇઝ કર્યો છે, એમાં હું આવ્યો છું, જેમાં different different kind of patients મળે છે અને બહુ સારો રિસ્પોન્સ છે પેશન્ટ્સ તરફથી. So thank you for the opportunity, અને આવા કંઈ કેમ્પ હોય નેક્સ્ટ ફ્યુચરમાં તો you can call us at any time.